તો જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો Raj Lifestyle Vlog ચેનલને. તો સવારના વાગ્યા છે 9 અને આવીએ છે મારા મમ્મી કામાં.
હા.
તો આ શું છે?
આ બિયારણ છે ભીંડાનું.
તો ભીંડાનું બિયારણ છે અને મા પપ્પા ગયા છે વાડીએ, અમારે પણ જવાનું છે. તો મા પપ્પા થોડાક વહેલા વહી ગયા છે હાલીને, કેમ કે આજે છાંટવાનું છે દવા હેઠા પાળામાં ને બધે. તો ત્રણ ત્રણ જણા તો હાલે નહીં, પોપ ત્રણ જણા અને ગાડીમાં, તો થોડાક વહેલા વહી ગયા છે કામ.
હા, એ થઈ ગયા. હું હાલતો થાવ તો તમે મારો દીકરો આવો.
તો હું ને મમ્મી ગાડીમાં જવાના છીએ. તો ચેનલ પર પહેલી વાર આવી તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ નોટિફિકેશન ઓન કરવાનું પણ ભૂલતા નહીં. તો હાલો પછી મળી. તો ફાઇનલી મિત્રો, આપણે પૂગી ગયા છીએ વાડીએ અને મા પપ્પા પણ પૂગી ગયા છે. તો સામે છે મા પપ્પા, મમ્મી આવી ગયેલા છે ને આ છે આપણે ડાળ. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હાલો પછી મળીએ. તો ફેમિલી, અત્યારે આવી ગયા છીએ આપણે મા પપ્પા પાસે. તો જો અહીં આપણે મા પપ્પા છે ને વિક્સ ઉપર દવા છાંટે છે. તો જરી વિક્સ ઉપર આપણે એન્ડ અમારો આવીએ છે કવો એન્ડ છે અમારા માહાનું. અહીંથી લઈને સામે લઈને પાછા આમાં ઉડીને પાછા આમ. તો ખડની દવા છાંટવાની છે ને ઉપર?
ખડની દવા.
વિક્સ ઉપર ખડમાં ચાલે ને બીજે કઈ હાલે?
બીજે કઈ ન હાલે, ખડ સિવાય.
તો વ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો. તો હાલો પછી મળીએ. 4 વાગી જશે 10 અને વરસાદ અંધારેલો છે ને ઝરમર ઝરમર છાંટા પણ આવે છે. તો જો વરસાદ અંધારેલો, કેટલો બધો અંધારેલો છે મમ્મી. તો ક્યાં ભારો કરવા જવાનું છે માં? તો મામી તો જાય છે ભારો ની મેં કીધું આમાં.
ના રે.
હે?
એવડો મોટો ગાડીમાં ન આવે એવું છે ને, લેતી જાય હાથમાં, ઓલા માથે, હાથમાં હાથમાં થોડો એવડો મોટો.
તો વરસાદ છે ને ફેમિલી ફૂલેમ ફૂલ અંધારેલો છે, તમે જોઈ શકો છો. તો તમે ક્યાં લીધા હો?
તડકે થઈ.
ને હું માં આપા.
તાર બાપા ને તું બપોરે વહી આવજો, વરસાદ ન આવે તો. વરસાદ આવે એટલે હાલતા થાજો. બરોબર ને?
તો ફેમિલી છે ને મમ્મી તો ભારો લઈને જાય છે હવે ઘરે. તો હું માં આપા સી વાડીએ હવે કામ. તો આપણે હાંઠી છે ને આમાં ઓલી વખતે કપાત અને આ વખતે કપાશે, તો હાંઠીઓ આપણે એ થોડીક લીખી કામાં. ને બાકી તો છે ને કટરવાળાને આપી દીધી.
કટરવાળાને.
તો હાઠીનો ભારો બંધાવા આવ્યો છું હું. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હાલો પછી મળીએ. મામી જે સામે ને પીગા તો વરસાદ આવી ગયો ફૂલેમ ફૂલ, તમે જોઈ શકો છો બધે. તો મને પહેલાં લીમડા હેઠે જ આવવા ગયો. તો જો વરસાદ આપણે ચાલુ થઈ ગયો. મામી છે ને જે સામે જ પીગા, મામી તો પલ્લી જવાના. તો વરસાદ ધબધબાટી આવવા માંડ્યો ઘડી વારમાં લી. तो ये जंगल की तरह है यहाँ पर, तो कभी मौसम फिर जाता है, कभी पता नहीं चलता। ओ મામી તો વ્યા ગયા. તો ફેમિલી, આપણે ફૂલ વરસાદ થઈ ગઈ છે. બાકાજી કે મામી તો પલળી ગયા છે. ધબધબાટી વરસાદ પડે છે. કેમેરામાં થોડુંક ઓછું બતાવે, બાકી 4K ક્વોલિટીમાં વધારે બતાવે. જો કે એ આપણે આખ્યું છે. તો નરીએ કે કેમેરો ન છે એ કે. લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખજો ને કમેન્ટમાં કરી નાખજો વરસાદ ક્યાં ક્યાં છે. તો ફેમિલી, હવે પાછો પવન એ ઉડ્યો છે, તો પવનની હારે ઉડાડી દઈ તો ને થોડો થોડો જેનો કપા મોટો છે ને એનો ઢાળી હોતે ને દે. તો હું તો છે ને આ થળિયાની આડો છું, એટલે વિડીયો ઉતારી શકું છું, નકર તો હું ન ઉતારી શકું. તેથી સાટા પડે છે કોક કોક, વાંધો આવે એમ છે નહીં. માપ જો સામે ઊભા છે તે ધારેલું ફૂલ છે. અરે બાહુલિયા, આ તો હલવાયા. તો દવા છાંટતા માપવા દવાનું પાણી કરી નાખ્યું. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો બધાય. તો ફેમિલી, ચાલો વરસાદ રહી ગયો છે અને ઓલી બાજુ ગયેલો છે તાર બાજુ. જુઓ ના, તમને છે ને ચાખું ચાખું બતાતું હશે. પલાળી દીધું ઘડીક વારમાં કાપા, ધાબલા ભરી દીધા. અત્યારે વાગી જશે 11 અને ઝાપટા ઝાપટા પાછા ચાલુ થઈ ગયેલા છે. અને માપા લેવા થા દાણા ખારા. તો કોને કોને ભાવે છે કોમેન્ટ કરી નાખજો. તો હાલો પછી મળીએ. આ છે ને એની હાથે ઝૂમ ઝૂમ થવા માંડ્યું, કેમ કે સાટા પડે ને એટલે એની હાથે ઓલો હા. તો હાલો પછી મળીએ. આ જો.
તો હાલો પછી મળીએ. એક અને જો આવી ગયા છે ઘરે મા પપ્પાનું, તો મા મમ્મી રાંધી નાખ્યું છે. કામાં શું બનાવ્યું?
હા હો. આજ રોટલીનું શાક બનાવ્યું, જો લહણ નાખ્યું ને ઓલી એટલી વાસેલી હતી ને ઈ નાખ્યું ને ગાંઠિયાનું શાક બનાવ્યું તારા હાટુ.
રોટલીનું શાક, રોટલીનું ગાંઠિયાનું શાક અને રોટલા ને છાશ કામાં.
સાસ, હા.
તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહ્યો. તો હાલો પછી મળીએ. ફેમિલી, 4 વાગ્યા છે, 8:30 અને આપણે જો મમ્મી રાંધી નાખ્યું છે. તો આપણે દાળ ભાત બનાવ્યા છે મારા મમ્મી આજે કામાં,
હા, દાળ ભાત બનાવ્યા.
ને શાક એનું છે અત્યારે ગાંઠિયાનું
શાક ગાંઠિયાનું. અત્યારે તે બપોરનું છે, આજ બનાવ્યું નથી.
એવું છે.
હા.
તો ફેમિલી, 4 વાગ્યા છે, 10:30. તો આજનો વ્લોગ આવી હતી તે આશા કરું છું તમને બધાને ગમ્યો હોય. તો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળી બીજા જ વ્લોગમાં. તો જય માતાજી, જય દ્વારકાધીશ.